ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરમસદ ખાતે સરદાર પટેલની પ્રતિમાને જૂતા સાથે પુષ્પમાળા અર્પણ કરાતા આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ ટ્રોલ થતા અપમાન કર્યાની લાગણી વ્યક્ત થવા પામી રહી છે. અખંડ ભારતના શિલ્પી સરદાર પટેલનું સન્માન જળવાય તેવા અભિગમ સરદાર પ્રેમીઓ તથા સરકાર પણ દાખવતી હોય છે, પરંતુ આજે આણંદ આવેલા આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ ડૉક્ટર પ્રવીણ તોગડિયાએ કરમસદ ખાતે આવેલ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ જૂતા પહેરીને અર્પણ કરવામાં આવતા સ્થાનિકો દ્વારા સરદાર પટેલનું અપમાન કરવામાં આવ્યું હોવાની લાગણી વ્યક્ત કરાતા વિવાદ વકરવા પામ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર અખંડ ભારતના શિલ્પી સરદાર પટેલનું યથોચિત સન્માન જળવાઈ રહે તે માટે સરદાર પ્રેમીઓ તથા સરકાર દ્વારા વિશેષ અભિગમ અપનાવવામાં આવતા હોય છે અને તેમના જન્મદિન હોય કે નિર્વાણ દિન, શ્રદ્ધાસુમન અર્પણ કરતા સમયે ખાસ તકેદારી પણ રાખવામાં આવતી હોય છે. તેમ છતાં આજે આણંદ આવેલા આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ ડૉક્ટર પ્રવીણ તોગાડિયાએ કરમસદ ખાતે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ જૂતા પહેરીને અર્પણ કરવામાં આવતા ટ્રોલ થતા સરદાર પ્રેમીઓ તથા સ્થાનિકો દ્વારા સરદાર પટેલનું અપમાન અપમાન કરવામાં આવ્યા હોવાની લાગણી વ્યક્ત કરાતા વિવાદ સર્જાવા પામ્યાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।